આ મારી ટાઈગર જોગણી હા.
અરે આ તારી આયા હે, આયા હે, કાર મુઠા આયા હે. અરે ડોશી, ડોશી, તું મારી વાત સાંભળ, મારી આબરૂ જાય એવી છે, બરાબર? એટલે તું ફટાફટ લુગડા તું ધો યા પૈસા તારી ગાય થઈ જાઉં. પણ આ મારી વાત સાંભળ, મારી આબરૂ ના જા હો, પેલા બે જણા આવે. હા, તું શું કીધું?
હાર હાર હેડો, હું જોઈ દઉં. હાર.
એ જઈને જઈને કહી જ દેવું
હમણાં આવતા આવતો.
જઈને સોમાજીને કહી જ દેવાનું છે.
પડશે. પ્લસ સોમાજી,
હા, બોલો બોલો.
અલે યાર, શું કહેવાનું કયો તમારે?
ચલો.
તમારી તો ના ના, તમે તમારી ડોશીને કોક સમજાઈ દો યાર.
સમજાઈ દેજો
અલ્યા સમજાવો એટલે યાર.
અલ્યા,
તમારી ડોશી અમારા ઘેર જઈને અમારી ડોશીઓને ચડાવવા કરે ને કે અમારી ડોશીઓ અમારા જોડે લુકડો ને બુકડો બધું હુકાબા મોકલાવે.
અને વાહન ધોવડાવવા ને એવું કરાવવા જઈ જઈને ચડામણી કરે યાર.
અલ્યા યાર, હું ચરમણી કરે એ તો તમારા હાથમાં આવું જોવો. વાત તો ડોશી આ લુગડા ધોવા યાર, કોણ કે નહીં ધોતી? ચાલો બતાવું. આ જો, આ જો, હા ને,
હા, વાત તો સાચી હે. હા,
મારી અમની ડોશી લુકડો તો હોય જુઓ તમે.
અમને વાત તો સાચી હે.
વાત સાચી છે સોમા કાકાની.
એ તો પાવરમાં રાખવી પડે.
ચડામણું કરતું છે કોણ તાન?
એ હવે જોવું પડશે. હું કેવું તમારું બાબુજી?
વાત સાચી હે,
મારી વાત તમે વાપરો, એ તો કેવું પડે કે આમ લુગડા ધો ભાઈ, તમને એક સણકો કરો, તમે ધોવા બેસી જાઓ એટલે.
પણ નામ તો તમારા બૈરાનું જ નામ આવ્યું હે ને તાણ.
અલ્યા બૈરા ન આવે, હું બાર ગામનો આગેવાન છું, તમને ખબર છે?
બાર ગામના આગેવાન છી, વાપરો એમની વાતો.
તાન રાવણ બેહવા
તો આ આપણા બૈરાનું તો ચડામણું કોણ કર્યું તાણ?
એટલે આખા બાર ગામમાં રાવણું થાય એટલે પેલો મને તેર આવે.
હશે હશે.
ના ના, આ નહીં જાય, કમ્પ્લીટ ધોવા એકી વાંચકે બેસી જાય. આપણે તો ખાલી આમ કહીએ ને બેસી જાય, લુગડો ધોવા બેસી જાય.
એ ડોહા,
બિલકુલ.
હા, કઈ નહીં, આ તો ભાઈબંધ હતા.
કોણ સાયર્યો? હા, તમે ચા બા મેલો તો તમે બેહારો, હું ચા મેલ દઉં.
ના ના, ચા નહીં પીવે, મોડું થાય.
ચા બા અમાર નહીં પીવ્યો, અમાર થાય મોડું, અમે જઈએ હવે હો.
આ તો કહું જતા આઈએ, કહું પૂછતા આઈએ, પણ આ તો એવું લાગ્યું એટલે અમારે આવવું પડ્યું.
ના ના યાર, હવે તમે આવું ના સમજતા યાર.
ના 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 ના, આ તો અમે જોયું જોયું હો.
આવો આમ થોડું તાન
અમે જઈએ હો.
હા હા, જોયું.
આવી ગયા હો વૈકણ. હા, હારુંથી ડોશીએ મારી આબરૂ બચાવી, નકા આજ તો મારા આખા ગામમાં સાવા સાવા કરી નાખો.
વાત તો સહી હે.
ના ના,
આબરૂ તો બચાવી જ પડે ને, આદમીનું મોન રે.
અલ્યા હા, હવે સમજી મારી મારી સમજી હો. હવે હું લુગડા ધોઈ દઉં હો.
હવે ધોવા બે જ આસ્તા રહ્યું.
હા ડોશી પણ આવો આવો ને કોક એટલે આબરૂ હાથમજી નાખે હે.
ના, એમ તો ઉભા કર દે અધર.
હાય ડોશી એટલે મારી, હા શું કરે કે આબરૂ બચાવી તે સારું હોય, નકા આજ તો મારા ધૂળ કાઢી નાખો અને આખા ગામમાં પેલો સાવા સાવા કરી નાખો મને. ના ના, આમ તો ખરા ટાઈમે તો ડોશીએ કોપા હારું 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 કરી દીધું કે થોડી આબરૂ બચાવી મારી, નકર આબરૂ ના કોકરા કરી નાખો કે. હા.
ડોશી, લુગડા તો ધોઈ નાખ્યા, પણ હવે હુકવા તો પૈસા તું જ જે જેવા નકા મને સાવા સાવા કરી નાખશે.
ના, હું તો નહીં જાઉં.
અરે રે રે રે, હુકવા તો જા પૈસા. અરે
ના ના ના, હું કોઈ તમે જઈ.
અરે ર, આબરૂ કાઢી, આબરૂ કાઢી. મને જોવા દે પેલા. હા, કોઈ દેખાતું નહીં. સારું હ, પણ હાલ તો નહીં હુકબા, નકા હારાય જો મારા વિડીયો વિડીયો ઉતાર દે હે ને તો આખા ગામમાં સાવા સાવા કરીને મેલશે હારાય. હાલ તો હું કશું કરવું નહીં, બે હવા દે મને પેલા થોડી વાર, પછી હમણાં જઈને હુકાવી આવું. ડોશી, એટલે તું બેસી જઈ યાર.
કોમ બધું પતી ગયું ને?
અલ્યા, કોમ તો બધું પતી ગયું યાર. કે જો લુગડા તો હમણાં મોડા હુકવું, કારણ કે પેલા બે જણા છે ને મારે વિડીયો ચોક ઉતાર લે, એટલે મેં હાલ નહીં ઉક્યો હો.
હા, તે હવે થોડા પૈસા લાવો હડો.
અરે અરે હાના બીજા પૈસા તને કે.
આ તમારી આબુ હાચવા જતી, આ બધો મેકઅપ કરીને આવ્યો તો બધું ધોવાઈ ગયો.
અરે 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 અરે, પાપ આ ફેરથી જોશે.
વાહ,
અરે અરે, આબરૂ ત્યાં બચાવી, પણ હવે શું કરું? હા લે હે, તો હમણાં હાલું હું બેંકમાં જઈને લાઈન ઉઠાઈને.
આ તો આબુ હાચવી હોય તો પછી પૈસા આલવા જ પડે ને.
હારું હાલે, પણ હારું કર્યું દે કે નકર મારે આબરૂ જોત.
હા, તો લાવો હડો, મારે જવું ફટાફટ, મોડું થાય, મેળામાં જવું હોય.
અલી હજુ પા ફેરથી પૈસા
ઓ લાવો.
લે હવે યા. પણ આવી આબરૂ બચાવી એના કારણે આલે આખું કીધું.
આ એક ને એક નોટ ભરી ગયા તે એક નોટ આલી લાવો બધા.
પણ એ તો આપણે તો છૂટા નહીં હોતા હવે. અરે લે ને બીજા, પણ તું જા, મારી આબરૂ બચાવી એટલે તને આલુ, નકર આમ તો ના હાલતો.
હા, હું જવો.
એ હા હાય, આ લુગરો લુગરો હુકવવાનો ખાલી બાકી રહ્યા અને નેટ હુકવવા જવું અને પેલા ચોક ભારી જાય તો હમણાં થોડું ટાઢી રાત થાય ને જવું.
હા.
હાય, તો હું દીધો આરામ જ કરવા દે. લે તારી, એક તો લુગરો હુકવવાનો બાકી હ, ડોશીનો હાલો બાકી હ, મારું પહેરાને બાકી. હમણાં આવશે તો પા ફેરથી બે હજારમાં ઘાલશે, એના કરતા મને પેલા હુકાઈ આવે દે. ત્રાસ થઈ ગયો, ડોશીનો ત્રાસ થઈ ગયો. પેલા નેસોઈ દેવા દે ને. અરે કોઈ ભારી ના જાય ને જોવા દે પેલા, કોઈ નહીં.
સોમાજી કેટલા રહ્યા? ઘરમાં કોઈ દેખાતું નહીં. બાથરૂમમાં શાનો અવાજ આવે? ઓહો, કપડો ધોવા. મને ફોટો પર લેવા દે.
ત્રાસ થઈ ગયો, ત્રાસ થઈ ગયો માર તો ડોશીનો. હુકવવાનું કીધું, હુકાઈ આવું હાલત.
હમ અમીર આવ્યો.
આમાં એમની ખબર. ના પડે બૂમ પાડું. આ સોમાજી,
અલ્યા કોણ છે? અલ્યા હા અંબાલાલ.
એટલે હું કરતા હતા યાર?
અલ્યા આ તો હાથ પર જતો હતો યાર.
હાથ પગ ધોતા હતા?
હોવે.
એટલે મેં કહ્યું આ તો છે કે કપડો બપડો ધોવો કહું.
અલ્યા ના યાર, કપડા નહીં ધોતો. અને તમે ચમ વગર વગર કીધે યાર આવી ગયા?
એટલે ચમ મળવા ના આવીએ યાર?
એ એ બાપ, સાચું કહું યાર,
હા,
કશું જોઈ જ નહીં ગયા ને યાર?
કશું જોયું નહીં, પણ જો હું તમને કહું, આ તમે શું કરતા હતા?
હા.
આ બધું કરતા હતા? હા, આ શું બધું
અરે આ તારે યાર,
તમે લોકોને આ તમારું બૈરું તો તમને દાબમાં રાખે રાખે, બીજોને દાબમાં રાખે એવા ધંધા કરો યાર.
પણ મારી વાત હોભળો યાર, તમે તો આખા ગામના યાર સાવા કરી નાખશો એટલે તમે યાર કોઈ કહેતા નહીં યાર.
ના ભાઈ, જો તારી બાયરીના કારણે બીજો વાહનો બૈરો બગડે એવું હું નહીં કરવા દઉં કહું.
અરે આ મારી વાત તમે હોભળો યાર, કોઈ કહેતા નહીં યાર. હું યાર આબરૂ કાઢવા યાર કોકની.
અરે આ તમે તો આ ડૂચા બુચા ધોવા, ઘરમાં વાહન પોતો ને બતો બધું કરો અને બીજોને બાયરીને આવું શીખવા તારી બાયરી.
એ યાર બાબલાલ અમે યાર યાર શું કરું હું તો યાર, હકીકતની સાચી વાત કહું, વાહન ધોવું, કપડો ધોવડાયો યાર, સુવાણે ભરાયું યાર, પણ શું કરું યાર?
આમાં તું એક કામ કર, હું બતાય નહીં પણ તું તાર બાયરીને સુધાર દેજે. આ ના તને ના શોભ ના શોભ, તને હું કહું કે
પણ યાર શું કરું યાર, કયો દુઃખ છે એવું.
પણ તું તારી બાયરીને દાબમાં રાખ, નકર આવું ને આવું કરશે ને તો આ બે ઘર શીખ્યા, ચાર શીખ્યા, આખું ગોમ ગધાડે ચડશે.
હવે તો બોયો ચડાઈને હું નહીં જોવાનો, કહી દઉં, ના જ પાડ દઉં, પણ તમે યાર કોઈ કહેતા નહીં,
હા, એવું જ કરવાનું. ના તું જો કર્યા નીવડો નહીં લાવી તો કે હું મારા ફોનમાં મોબાઈલ મોબાઈલમાં ફોટો રાખ્યા રહે.
પણ કોઈ કહેતા નહીં. પણ યાર આ બધા ધંધા જ નહીં કરવાનું મારતો.
હા રે,
હવે હારો ભાડી ગયો ને, આખા ગામમાં સાવા કરશે અને મારી આબરૂના હાઈણ કરીને મેલશે. હા ડોસી તો જઈએ ને હા કર નાખશે કે.
એમડી હારી થયો, અમારે ઘઉં ચેવા થયા છે. અમે પૂંખીને પૈને આ તને જ્યો નહીં, અમે આજ જવું. ચેવા થયા છે, હારા થયા તો સારું હે.
ઓજી ડોશીઓનો તો જબ્બર ત્રાસ થઈ ગયો હોય યાર.
હા એટલે જબર તમે જોયું ને પેલા સોમાજીની બૈરું ગાડીઓમાં ફરીને આવી અને પાછો ઘેર, અને પાછો એમનો તો હાકો કેટલો, એ એમની બૈરી આપણે જોવા ગયા તે તો લુગડો ધોતી હતી બરાબર, અને આપણી બૈરીઓ આપણો કામ કરાવે અને આપણે એમની બૈરી ઉપર પેલી કરતા હતા, વેમ રાખતા હતા.
એ પાહો ડોશી લુખરો ધોતી હતી.
જોયું જોયું પણ આપણે એમની બૈરી ઉપર વેમ રાખતા કે આપણો બૈરોને એ ચડાવે કોક તો હશે, હવે શું ખબર હશે તને? હે કોઈ
ક્યાં બેઠા ખેતરમાં?
બોલશો ને બોલશો ને, અંબાલાલ આયા લાગે.
બોલતો નહીં હો, નકા આ એ હમણાં કહી દેશે ને તો હમણાં લોચો પડશે હમણાં.
હા
કહેતા નહીં તમે, બોલશો નહીં બોલશો.
બોલશો ને બોલશો, શાંતિ.
ચમ બેઠા આટલે?
આવો આવો બે મળે.
આ હું તમે એમની જોવા હતા?
હા, એમની જોયા હતા કે બે ઘડીક તો બેસીએ તાણ થોડી વાતો કરીએ, ઘડીક બેસીને વાતો કરીએ.
હા, વળી કહું સુખ દુઃખની વાતો કરીએ બે ભેગા થતા તે.
પણ આ બે ત્રણ ઉદાસ ચમ હોય યાર, કોઈ ખબર નહીં પડતી તમને?
ઉદાસ તો કોઈ નહીં, આ ઘરેથી થોડા હતા કંટાળે તો લાઈન જઈને ખેતરમાં બેસીએ કહું.
પણ થયું હું કંટાળે પણ થયું મન તો કયો.
ડોશીઓનો ત્રાસ વધી ગયો ઘેર.
ત્રાસ વધી ગયો હે ઘરે, શું કરો કયો?
એટલે તમારો ડોશીઓ ત્રાસ વધી ગયો.
અમારે કોમ કરવું પડે, અમારે કોમ કરવું પડે.
અમારા મનમાં એમ કે સોમા કાકા ડોશી અમારા ડોશીને જઈને હલાલા કરે અને અમને કોમ કરાવે, પણ અમે સોમાજી ઘેર ગયા ને ત્યાં તો સોમાજી આમ બાર ગોમના આગેવાનો એવી રીતે ઊભા રહ્યા હતા ને ડોશી કોમ કરતી હતી.
હા હા.
કોમ કરતી હતી અમને.
અલે આ તમે શું વાત કરો, એવું કહેતા હતા?
અરે અમે રૂબરૂ જોઈને,
એટલે અમે રૂબરૂ જોઈને આયા.
અલે પણ તમે જોઈને આ એ જુદું હોય ને હું જોઈને એ જુદું હોય.
પણ અમે તો રૂબરૂ જોયું, એમનું બૈરું કોમ કરતું હતું.
ઉભા ઉભા જો, હું એમનું બધું પ્રૂફ લાવ્યો હું.
મને પગ ડખો લાગે મને તો.
રૂપ લાયા,
આમ જો, આ એમનો વિડીયો જો તમે.
વિડીયો લાયા બા તમે એમનો
ઓ ઓ જોયા,
ફોટો પાડી લાયા.
ચેવો લાયા હોમ?
આ જો, આમ જો
હા હા, જુઓ તો ખરા,
આ બાર ગોમના આગેવાની હેરા પોતે જ આ હેરા.
તારા એરા એરા.
આ જુઓ તમે,
અને અમને તો શું કે ખબર હે બા, કે આમ બાર ગામનો આગેવાન મારી ડોશી મને એમ કેમ કહું આમ તો એમ ના થાય. હું કહું એમ કહું ને કે ડોશી ચોકડી બે લુગડો ધોઈ દે, કે ડોશી ચોકડી બે લુગડો ધોઈ દેવા પડે.
જોઈ દેવા પડે.
પણ તમે એ જે હતા ને એટલે હું જતો ને તે બાથરૂમમાં અવાજ આવતો બરાબર, તે મેં કહું આ કોણ હશે, લાવ જોઉં. તે જોઉં ત્યાં તો શોભા કાયા લુગડો ધોતો હતો, લુગડો તાળવતા હતા. તે મેં કહું ના હોય તો મને ફોટો પાડ લેવા દે, વિડીયો ઉતારતા જો ઉતારીને તમને બતાવે.
લાગે એમને જ બનતું લાગતું નહીં હોય હો. આપણી વાત હે સાચી જ છે.
વાત સાચી છે તમારી બાબુજી,
પણ મારી વાત સાંભળો, એ જે તમે કહો ને સોમાકાંત ડોસી ચરાવે, આ સોમાકાંત ડોસી રહી ને એ આ ગાડીઓ બાડીઓ બધા ફરે હ, અને આ બ્યુટી પાર્લર ફ્યુટી પાર્લર જઈ અને એની એટી કેટી રહે અને બધું કોમ કરાવે ડોહા જોડી.
ડોહા જોડે
અને ઈમાં ઈમાં તો તમા આ તમારા બહેરણ ચરાવી અને તમે કોમ કરતા થઈ ગયા.
અને અમારે કોમ કરવું પડે, આપણે કોમ કરવું પડે.
વાત સાચી હો અંબાલાલ તમારી
એના કરતા તો જો મારા જેવા હોય ઓઢા રહેવાનું, કોઈ જાતની ચિંતા ખરી?
એ વાત સાચી.
એ બિંદાસ ખાવા પીવાનું ફરવાનું.
ના હોય તો એક કોમ કરો ને,
હા
વાત સાચી.
સોમાજીને જ ફોન કરવાનો હોય, બોલાવીને વાત કરીએ, શું કે હે
ના તમે કોન્ટેક કરો ને એમનો યાર અંબાલાલ.
હા તો હું બોલાવ હેડો.
ના હોય બોલાવવાનો તો આપણે કહી દઈએ કે ભાઈ તમે તમારા બૈરાને સમજાવી દો, હે ફીરથી આ આ તમે ખોટું નહીં
હા તો હું લગાવ હેડો ફોન હો.
લગાવો.
અને અમારા આગળ તો બાર ગામના આમ આગેવાન તરીકે રે.
હા, આગેવાન કહેતા કહેતા હતા.
બોલશો ને ફોન કર્યો.
હલો, ના સોમાજી શું કરતા હતા? વાહન બાહન તો નતા ધોતા ને? અરે આ ઓય ખેતરમાં આવે થોડું કોમ હે તમારું.
આવો ને આવો ને યાર, પાંચ મિનિટ આવો ને. હા, મારા ઘરમાં શું કસર પડી તમે ખાલી જુઓ ને યાર. આવો ને. હા તો આવો, તારે હું બેઠું હો, હાલ આવજો. એ હા,
તમને બાબુલાલ અવાજ આવતો હતો કોઈ ફોનમાં?
વાહન ખખડતો હતો ફોનમાં તો.
મેં ના કીધું વાહન વાહન કહો કહું
હા, આ કારમાં કોઈક દાડો લાગે સો ટકા ચોકડી વાહન ધોવા ના બેઠા હોય બાબુજી. અરે
હા, આવા દો એમને ખબર.
આવો ને એટલે તમે પૂછો પછી એ ના મળે તો હું કહું યાર તમારા ડોશીને સમજાવો, બધું કરો, આવું ના ચાલે કહું.
આ સાચી છે, તમે આવા દો એમને, એકવાર આવા દો.
લ્યો આ અંબાલાલ કે ઘઉંમાં શું કસર પડી કે જોવા આવો. લ્યો એ હ ઓટો, એને જો ઘઉં આવવાની જરૂર હતી? ઓટાનો નહીં બહેરો છોકરો, તને ઘઉં આવીને મિલ દીધા. અમાર જેવો આવે તો બરોબર હે. ઓઠા મોણા એકલા ખાવાનું અને ઘઉં આવીને બેસી ગયા, કોઈ શરમ જ નહીં. શું કરતા છે? આ અંબાલાલના જોડે આ બે મૂર્તિઓ બેઠી. હા, જો મારી વાત કોઈ ના કરી હોય ને તો સારું, ના કે મારી ધૂળ કાઢી નાખશે. પહેલા તો મારે એમને કહેવું જ પડશે કે કોઈ વાત ના કરતા. અંબાલાલ,
આવો આવો આવો.
ઓહોહોહોહોહો. આવો એ અંબાલાલ, પેલા મારી વાત મારી વાત તમે વાપરો. અમને યાર હું લુગડા ધોતો હતો ને એ કહેતા નહીં પાહા.
હા હા નહીં કહું.
શું કીધું?
હા
અરે અંબાલાલ, ઘઉં તો તમારા હારા થયા, પણ તમે આ અમને ચમ લઈને બેઠા હો યાર, આ બહેરોના ગુલામને?
હા,
એટલે તમે કોને કહો બૈરાના ગુલામ? મોટું અંબાણી, મોટું અંબાણી વાત કરજો.
અરે તમને તમને યાર,
વાત કરો તે
અરે શું વાત કરો તમે? વાહન તો નારાયણ લુગડો હુકવા
એ તો બધું અમે કરીએ છીએ.
એટલે મોટો અંબાઈને વાત કરજો.
એ તો.
જો અભરો, વ્યવસ્થિત બોલવાનું. આ બાવન કિલોનો હાથ બાબુલાલનો પડશે ને તો મોઢામાં દોત નહીં રે હમણાં. તમે વાત કરો એટલે આ તમારું પોલ અમે બધું ખોલી દીધું. અંબાલાલે અમને બધું કીધું, બધું બતાવ્યું. આ બતાવું તમને, લાવ. હા,
અરે આ શું વાત કરો યાર?
સાચી ચોકડી લુકડા ધોવા
આ આ હું કહેતો આ લુખવાર રહી લુખવાર, આ વાઢો રહ્યો ને એ દામનો જ છે. આ ઓને કીધું તું કે ના કહેતો, પણ આખા ગામનો ચાડિયો છે, ચાડિયો.
આ એમ એમ નહીં તમને બોલાયા અમે હોય કાન. આ તમને અમારું તમારું પોલ ખોલવા જ બોલાયા.
ફોટો કાઢો તમે.
આ આ જુઓ,
અરે અરે
હા, અમને કહેતા હતા
તમે અમને કહેતા હતા તો આ તમે શું કરો હો?
કે
આ જુઓ, તમે દેખ્યું?
આ કોણ છે?
અરે હું જ છું, પણ યાર મારી વાત અભરો. ઓઢા ઓઢા ત્યાં તો નખો જ વાળી તે
અરે પણ હું કરું, મારે તો પેટમાં પડેલી વાત રહેતી જ નહીં યાર. મારે જોગની બહાર ના કાઢું ને.
આખા ગામનો ચાડિયો જ છે. મારી વાત અભરો, આરો ને આ ઓનો વિશ્વાસ ના રાખે, આખા ગામનો ચાડિયો હો.
એ ચાડીઓ ચાડીઓ નહીં કે જે હકીકત એ તને કહું,
હકીકત કીધી હે ભાઈ. એ તો
અલે યાર અભી હાલ મને એવું કે કે ઘઉંમાં હેડજે, મારે કે કોક થયું તો મારે મોરે જોવા જોઈએ યાર.
તું ચાડીઓ ચાડીઓ કઈ ભાઈ. એ તો આ બેને મને કીધું કે યાર અમારે તો આવું થયું છે કે મેં કોઈ પ્રોબ્લેમ હું સોલ્વ કરી
એ તો અમે બોલાયો હો ફોન કરી
અને તમે તો શું કહેતા હતા?
આલું.
તો બાર બોનો આગેવાન આગેવાન
બાર ગામનો આગેવાન ચોકડી બે લુખડો ધોવાન પાવ કે બાર ગામનો આગેવાન.
અલે યાર હવે મારી વાત અભરો.
બૈરું હોય તો એટલી ગેટી થઈને બ્યુટી ગાડીઓ ફળ એન્ટરીઓ મારા અને ઘેર પેલા ડૂચા ધોવા અને
પેલી ગાડીઓ મેન્ટરીઓ મારે છે અને વાહન ધોતા ચોકડીમાં અવાજ આવ્યો તો આ ફોન કર્યો તે.
તાને
બંધ કરો પૈસા, બંધ કરો તમારું વાપરી વાપરી મારા કોણ પાછા
તો બધા લોકોમાં શીખવામાં આવી ના લે તમારે.
હાર. પણ હવે આ આ એક બે ત્રણ ત્રણની વાત.
હા હા,
અને હવે જો અમને કહી દો, સમજાવો આખા ગામને તો કોઈ કહેતા નહીં
તમે અંબાલાલ કોઈને કહેતા નહીં હો તઈની વાત.
યાર મન તો જો કેવું ખબર,
યાર.
હા,
મારા પેટમાં વાત પડે એટલે બહાર કાઢ્યા કે રહેતો નહીં.
મને યાર સમજાવો યાર.
આ ઓઢો જેવી કઈ જિંદગી જ નહીં.
વાત તો સાચી હો,
આપણા જેવી તો જિંદગી એકેય ના મળે તમને.
વાત એ લાખ રૂપિયાની વાત કરી તમે હોય યાર. કારણ કે જો આપણે પૈણેલા તોય લુગડા ધોવા પડે અને ડોશીઓનો બધાનો ત્રાસ મારે બરાબર, પણ કોઈ કહેતા નહીં. જિંદગી તો અમની હો.
ઓમની જ છે
મારી મારી જિંદગી મારી.
જો એકલા રહેવું અને ફરવું ગમે તેમ ફરે.
હા,
જો ઓટો તોય બે વીઘા ઘઉં આયા નહીં, બોલો જયકારો બોલવો પડે
ખરેખર. અમને તો જયકારો બોલાવો બોલો.
અમનો નારો લગાવો જો ઓઢા જિંદાબાદ.
ખરેખર.
હા,
હા હો, ખરેખર આ અંબાલાલ તમને તો તમારું તો સ્વાગત કરવું છે અમારે. હા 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 ખરેખર અમને તો નારો લગાવવો પડે.
thank you thank you thank you.
બોલો ઓઢ જિંદાબાદ,
જિંદાબાદ જિંદાબાદ
ઓઢ
જિંદાબાદ,
પૈણેલા
મુર્ગાબાદ
મુર્દાબાદ,
પૈણેલા
મુર્ગાબાદ
મુર્દાબાદ,
ઓઢ
જિંદાબાદ
જિંદાબાદ, મુર્દાબાદ,
પૈણેલા ઓઢ
મુર્ગાબાદ જિંદાબાદ
જિંદાબાદ, મુર્દાબાદ.
પૈણેલા.
મુર્ગાબાદ.